એસઓજી ટીમને વાફી મળી રહેતા અધારે નારોલ શત્ર પાસેથી શાલુખ ખાન કરીને રટલામ એમપીનો રહેવાસી છે જેની તેપન ગ્રામ એમડી સાથે ધરપકડ કરી છે કુલ પાંચ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ થાય છે રટલામથી તે અહીં નારોલાઈ અને સુટક વેચાણ ગ્રાહકોને કરતો હતો અને બે ત્રણ વખત રટલામથી અહીં આવેલો છે વેટકા મબરા કામ કરીને માણસ છે એની પાસે જે આ હેલ્ધીનો જથ્થો લાવ્યો તો એની સુકબ દેખાણ કરતો છે ભાઈ આ સર ઓરે આપવાનું તો કે વાંજે જેની સુકતો કોળા પ્રોટેક્ટિવ આવ્યો આ એ પોતાનો છૂટકો ગ્રાહકો જે છે એને માલ આપતો એક એક કોબે કામ એના વેતન વખત આયેલો એટલે કાઈ ગ્રાહક હતો એ ગ્રાહકને માલ આપતો હતો બાકી ટકાસમાં રાહ્ય એવા પ્રકારનો હતા કઈક સુપરબ કરતો રહે કે બધા એની દૃષ્ટિએ જેલો બને કે મેળો ઓન એ છોટા કો રિક્ષા ચાલકો કે ટ્રાન્સપોર્ટ વળાયે ના ગ્રામ મે હતા અને વારંવાર બે ચાર વખત આઈ ગયો હતો એને સપોર્ટ માગતા એટલે ને નારો સત્ર પાસે છોટા લેચન મત તો એ લોકો તો કે આખો પ્રોજેક્ટ થી લોકો લોકો સપોર્ટ જો લોકલ સંપર્કો જે ભૂલે નથી મે કોઈ પણ ગેસ્ટ હાઉસ કે અમારો કા દેખો કેટલા સમયથી જ રક્ષણ એવસર પણ છોડાયો છે એજ્યુકેશનની પ્રવૃત્તિ કરવા માટે ખાધા દો સુ એ આપ તો રતલામમાં એનું ગામ છે રતલામ થી જ આ જથો લાયલો હતો બીજું કોઈ કામ કરતો નથી ત્યાં ડ્રાઇવિંગ નું કામ કરે છે રતલામ ખાતે એ જા સમય જેવો જોડાયો હતો સ્પેશિયલ સ્કૂલિયા છે ને ચાર પાંચ મહિના સુધી આ તો બનવું પડે કોણ છે एक और रेलवे एफआर पॉलिसी का मामला का विषय नहीं प्रायः इतिहास नहीं एमटी के यहां प्रथम बार देना पड़ता है।